જોહાર મિત્રો, હું છું આપનો મહેશ રાઠવા અને તમને જણાવતા ખાસ આનંદ થાય કે આપણી જોડે જોડાઈ રહ્યા છે એવા મણિરાજ રાઠવા અને સિંગર મહેશ રાઠવા. તો એમને મારી ચેનલ માટે એક પણ ટીમની ઝલક સંભળાવવા નમ્ર વિનંતી.
મારી ગામની નજીક સુકી ડેમ, સુટકી ડેમ મળજે ઓરે જાન, આપણે પ્રેમની વાત કરશું, ઓરે જાનુડી આપણે પ્રેમની વાત કરશું. આટલું જ મારા માટે ગાવાનું હતું.
અને મારી ચેનલને લાઇક, શેર, સપોર્ટ કરજો. અને મારી ચેનલ માટે મહેશ રાઠવા પણ આપણી જોડે જોડાઈ રહ્યા છે, તો એ પણ એક ટીમલી ઝલક સંભળાવે.
એ દિલના દુઃખ ભૂલવો પડે ટોટલ, પીવો પડે બોટલ. દિલના દુઃખ ભૂલવું પડે ટોટલ, પીવું પડે બોટલ. એ તારા પોપા પેણાવે તું પેણી જાને જાન, તું પેણી જાને જાન.
મારી ચેનલ
રખડતી ભબડતી આવીશ મારી પાસ, રખડતી ભબડતી આવીશ મારી પાસ. જય જોહાર, જય આદિવાસી.
મહેશની જાન છે.
મહેશ રાઠવા યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સપોર્ટ કરજો. જય માતાજી, જય
જય
જય જોહાર,
જોહાર.
માતાજી, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર.